સુરત મનપા દ્વારા કતારગામ ઝોનમાં આજે ફરી એકવાર જર્જરિત બિલ્ડિંગ સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. કતારગામ રોડ પર આવેલા આદિનાથ એપાર્ટમેન્ટના એંસી ફ્લેટોને સીલ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા અને કતારગામ ઝોનના અધિકારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં રહેવાસીઓ એકઠા થયા અને વિરોધ પણ નોંધાવ્યો હતો. આ પહેલા પણ આ એપાર્ટમેન્ટના સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ રહેવાસીઓએ બિલ્ડિંગનું રિપેરિંગ કરાવ્યું હતું અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો હતો. છતાં હવે ફરીથી મનપા દ્વારા એ જ બિલ્ડિંગને અનફિટ જાહેર કરી સીલિંગની પ્રક્રિયા કરવામાં આવી છે.
વર્ષ પહેલા આવી ગયા, આ પાછા હેરાન કરવા આવ્યા.
તમારું નામ?
મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
જગ્યાનું કઈ જગ્યા છે? કેટલા લોકો રહે છે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. એસી તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમડી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં સોળ છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે દસ કરોડ, અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે
એમ તો અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારવારી.
મારું ગુજરાન ગરીબ પરિસ્થિતિ છે.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર- ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવાની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે, પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ. એ લોકોને પૈસા મળે એટલે દોટા ચાલ્યા આવે. આ.